જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 5.5 લાખની અંદર 2 BHK ઘર છે એ મળી રહ્યું છે. આના ફોર્મ છે એ કેવી રીતે ભરવાના છે, આ ફોર્મ છે એ કયા સિટીની અંદર ચાલુ થયા છે, આ ફોર્મ કઈ જગ્યાએથી મેળવવાના છે અને આની છેલ્લી તારીખ શું છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આ ઉપરાંત આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવામાં લોકોને શું શું તકલીફો પડે છે, શું શું સમસ્યાઓનો સામનો કરવો પડે છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે આપણે વાત કરીએ તો વડોદરાની અંદર પોતાનું ઘર મેળવવા માટે લોકો લાંબી લાઇનની અંદર ઊભા છે, કારણ કે વડોદરાની અંદર આવાસના ફોર્મ છે એ લેવા માટે અત્યારે લાંબી લાઈનો ચાલી છે. વડોદરાની અંદર વુડા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 2 BHKનું જે ઘર છે એ 5.5 લાખની અંદર મળી રહેશે. આના માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. 5.5 લાખની અંદર 2 BHK ઘરની જાહેરાત છે વુડા દ્વારા કરવામાં આવી છે અને આ જાહેરાત સાંભળતા ઘણા બધા લોકો છે એ ઓલરેડી ફોર્મ લઈ આવ્યા છે. ઘણા બધા લોકોને આની જાણકારી નથી, તો આ વિડીયો મારફતે ઘણા બધા લોકોને ઓલરેડી આની જાણકારી છે એ મળી જશે. હવે આપણે વાત કરીએ તો આ વખતે વડોદરાની અંદર જે ફોર્મ છે એ ઓનલાઈન નથી ભરાતા. દર વખતે આપણે વાત કરીએ તો ફોર્મ છે એ ઓનલાઈન ભરાતા હોય છે, પરંતુ આ વખતે સરકારે આ ફોર્મ છે એ ઓનલાઈન નથી ભરાતા. આ જે ફોર્મ છે એ કોટક મહિન્દ્રાની જે બેંક છે ત્યાંથી લોકોને લેવા જવા પડે છે. હવે આની અંદર શું સમસ્યા આવે છે? સમસ્યા એ આવે છે કે લોકો પોતાનો કામ ધંધો છોડી અને કોટક મહિન્દ્રાની બેંકોની અંદર લાઈન લગાવે છે ફોર્મ લેવા માટે, પરંતુ એમનો વારો આવે ત્યાં જ ફોર્મ છે એ પૂરા થઈ જાય છે. તો આવી કોઈ સિસ્ટમ હોવી જોઈએ કે ફોર્મ છે એ ક્યાંક ઓનલાઈન મળી રહે અથવા તો ફોર્મ છે એ ઓનલાઈન ભરાઈ જાય, કારણ કે પારદર્શકતા લાવવા માટે જો ઓનલાઈન ફોર્મ ભરાય તો આની પારદર્શકતા રહે. ઓફલાઈન ફોર્મની અંદર ઘણા બધા ગોટાળાઓ થતા હોય છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે સ્કેમ થાય છે એ પણ આવા ઓફલાઈન જે ફોર્મ છે એના માધ્યમે જ થતા હોય છે. હવે આપણે વાત કરીએ તો કોટક મહિન્દ્રા બેંકની તમામ બ્રાન્ચની અંદર લાંબી લાઈનો છે એ લોકોની લાગી છે, કારણ કે ફોર્મ છે એ ઓફલાઈન મળે છે. વુડા દ્વારા આ ઘર છે એ 5.5 લાખ રૂપિયામાં મળી રહેશે. આ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 20 જાન્યુઆરી છે અને આની અંદર આપણે વાત કરીએ તો 103 મકાન છે એ ખાલી પડેલા છે. 103 મકાન માટે અરજીઓ અત્યારે મંગાવવામાં આવી રહી છે અને અત્યાર સુધીની અંદર 1000 જેટલા ફોર્મ છે એનું વિતરણ થઈ ગયું છે. હવે આ ફોર્મ છે એ ઓનલાઈન ક્યાંય અવેલેબલ નથી. જો તમારે ફોર્મ ભરવું હોય તો તમારે પણ કોટક મહિન્દ્રા બેંકની કોઈ પણ બ્રાન્ચમાં જઈ અને લાંબી લાઇનની અંદર ઊભું રહેવું પડશે. આપણે વાત કરીએ તો બેંકની અંદર પણ આ ફોર્મ છે એની અછત છે. લોકોનું કહેવું છે કે એમનો વારો આવે ત્યાં જ આ ફોર્મ છે એ પૂરા થઈ જાય છે, એટલે લોકોનો સમય પણ બરબાદ થાય છે. વુડા દ્વારા કોઈ એવી વ્યવસ્થા કરવી જોઈએ કે આ ફોર્મ છે એ ઓનલાઈન ભરાય અથવા તો આ ફોર્મ છે એ ઓનલાઈન લોકો છે એ ક્યાંયથી ડાઉનલોડ કરી, પ્રિન્ટ કરી અને આપી શકે. પારદર્શકતા લાવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવું એ ખૂબ જ જરૂરી છે. આપણે વાત કરીએ તો એએમસી દ્વારા, વીએમસી દ્વારા, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, જેટલી બી મ્યુનિસિપલ કોર્પોરેશન છે એના ફોર્મ છે એ હરેક વખત ઓનલાઈન ભરાય છે, પરંતુ આ સુડા, વુડા એના દ્વારા જે જાહેરાત થાય છે એ બધી ઓનલાઈન ઓફલાઈન ફોર્મ ભરાતા હોય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.